જો આપણું જીવન એવું પવિત્ર બની જાય, એટલું પવિત્ર આપણું જીવન બની જાય કે પરમાત્માના પર આપણા ઘરે આવવાની ઈચ્છા. પૂજ્ય ડોંગરે મહારાજ કહેતા કે આજની તારીખે આ બ્રહ્માંડની અંદર અદ્રશ્ય રૂપે એવી અનેક ચેતનાઓ, અનેક મહાત્માઓ, અનેક દિવ્ય ચેતનાઓ ભ્રમણ કરે છે. એ આ કળીકાળની અંદર યોગ્ય પાત્ર ગોતે છે કે જેના ઘરે અમે જન્મ લઈએ. પણ આ યુગની અંદર યાદ રાખજો, પુરુષ અને સ્ત્રી એ રથના બે પૈડા છે. દાંપત્ય જીવન એ ભગવાનનું ભજન કરવા માટે છે, એ સંસારના ભોગ ભોગવવા માટે નથી. દાંપત્ય જીવનથી ભોગનો ત્યાગ થાય અને ભજનમાં વૃદ્ધિ થાય એવું જીવન જીવવામાં આવે તો કોઈ અવતારી પુરુષ, કોઈ સિદ્ધ પુરુષ, કોઈ દિવ્ય પુરુષ, કોઈ પરમાત્મા તમારે ત્યાં જન્મ લેવા આતુર છે. આજની તારીખે પણ આ અદ્રશ્ય બ્રહ્માંડમાં અનેક એવી દિવ્ય આત્માઓ ભ્રમણ કરે છે, પણ એને યોગ્ય ઠેકાણું મળતું. જો પતિ અને પત્ની બંને નિયમોનું પાલન કરે, ભગવાનનું ભજન કરે, તો ભગવાન આવે આવે અને